Housing સોસાયટીઓમાં ટ્રાન્સફર ફીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘરની ખરીદી અને વેચાણ સમયે કુલ ઓવર 0.5% અને વધુમાં વધુ 1 લાખ સુધીની જ ફી લઈ શકાશે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી પટેલ BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં 30,000થી વધુ housing અને housing society આવેલી છે, ત્યારે આવી સોસાયટીઓના સંચાલન, સહકારી અને કાયદા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. આવી સોસાયટીઓમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ દ્વારા ઘરની ખરીદી કરવામાં આવે ત્યારે સોસાયટી દ્વારા એ વ્યક્તિ પાસેથી ટ્રાન્સફરની વસૂલી કરવામાં આવતી હોય છે. આવી ટ્રાન્સફર ફી બાબતે સહકારી કાયદા અને નિયમોમાં જોગવાઈ ન હોવાનો અભાવ હતો. સોસાયટીઓ દ્વારા મનમાની કરીને વ્યક્તિઓ પાસેથી મોટી ટ્રાન્સફર ફી વસૂલ કરવામાં આવતી હતી. કાયદાથી અને ફરિયાદ દ્વારા રાજ્ય સરકારની મળતી માહિતી પ્રમાણે સરકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા આવી housing અને housing સર્વિંગ સોસાયટીઓ થતી હેરાનગતિને અટકાવવા માટે ટ્રાન્સફર સંબંધિત જરૂરી કાયદા અને નિયમો લેવામાં આવ્યા છે. એને અનુલક્ષીને વર્ષ 2024માં સરકારી કાયદામાં સુધારો કરવામાં આવ્યો હતો, જ્યારે સરકાર દ્વારા સરકારી કાયદાઓમાં થયેલા સુધારા અંતર્ગત નિયમો નક્કી કરવામાં આવ્યા છે અને તે અનુસાર housing અને housing સર્વિસ society કોઈ પણ ઘર ખરીદે અથવા વેચે સમયે કુલ એવરેજ રકમમાં 0.5% અથવા વધુમાં વધુ 1 લાખ કરતાં વધુ ટ્રાન્સફર ફી વસૂલ કરી શકાશે નહીં તેવી જોગવાઈ કરવામાં આવી છે કે આ ટ્રાન્સફર ફીની જોગવાઈ વધુમાં વધુ જેની housing અને housing સર્વિંગ society પોતાની મેળે તે રકમમાં ઘટાડો કરી અને તેમના ઉપનિયમો જોગવાઈ કરી શકે છે, પરંતુ કોઈ પણ સંજોગોમાં આ રકમમાં વધુ રકમ તેમાં વસૂલ કરવામાં આવશે નહીં. તેમણે જણાવ્યું હતું કે housing અને housing સર્વિંગ સોસાયટીમાં પ્રમુખ, મંત્રી અને કમિટી સભ્ય દ્વારા મકાનની ખરીદી અને વેચાણ સમયે વ્યક્તિઓને ટ્રાન્સફર ફીમાં વસૂલી કરવામાં મોટામાં મોટી રકમ લેવામાં આવે છે. વ્યક્તિઓ તેનાથી દુઃખી પણ થતા હોય છે. હવે એમના ટ્રાન્સફર ફી બાબતે થોડી રાહત મળશે. આ નિયમો અનુસાર કોઈ પણ કાયદાના વારસદારને જો કોઈ એવરેજ વગર મિલકત ટ્રાન્સફર કરવામાં આવે તો એ વ્યક્તિ પાસેથી ફરીવાર ટ્રાન્સફર ફી લેવામાં આવશે નહીં. કોઈ પણ વ્યક્તિ પાસેથી ડેવલપમેન્ટ નામના ચર્ચા, દાન અને અન્ય કોઈ પણ પ્રકારના ટ્રાન્સફર માટે તેમને ફીની રકમ આપવાની રહેશે નહીં. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.